નમસ્કાર દર્શક મિત્રો, કનેક્ટ ગુજરાતના મધ્યાહન સમાચારમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ અત્યાર સુધીની હેડલાઇન્સ ઉપર. ભારતને ટીબી મુક્ત કરવાની દિશામાં ચાલેલા અભિયાનમાં Gujarat રાજ્ય અગ્રેસર રહ્યું. ટીબી નાબૂદીમાં પંચાણું ટકા લક્ષ્ય હાંસલ કર્યો હોવાનું અમદાવાદ ક્ષય અધિકારીનું નિવેદન. જૂનાગઢ આમ આદમી પાર્ટીના લીગલ જોઈન્ટ સેક્રેટરી સહિત બે આરોપીઓની ધરપકડથી ચકચાર. યુનિયન બેંકના બોજાના સર્ટિફિકેટમાં છેડછાડ કરી નકલી સોલ્વન્સી સર્ટિફિકેટ બનાવવાનો આરોપ. અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ વિવાદમાં આવી. હોસ્પિટલ તંત્રએ આક્ષેપ નકાર્યા. કમરના ઓપરેશન બાદ દર્દીને વધુ બિલ પકડાવતા પરિવારજનોએ મચાવ્યો હોબાળો. Gujarat એ ટીબી મુક્ત ભારત અભિયાનમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું છે. વર્ષ બે હજાર ચોવીસમાં ટીબી દર્દીઓની ઓળખ અને નોંધણીના પંચાણું ટકા લક્ષ્યાંકને હાંસલ કર્યો છે. રાજ્યએ અંદાજે એક લાખ પાંત્રીસ હજારથી વધુ ટીબી દર્દીઓની ઓળખ કરી છે અને એક લાખ ચોવીસ હજારથી વધુ દર્દીઓની સંપૂર્ણ સારવાર કરી છે. પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન હેઠળ Gujarat એ ટીબી દર્દીઓની ઝડપથી ઓળખ કરીને તેમનો મફત ઇલાજ કરવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. રાજ્યમાં વ્યાપક સ્તરે સ્ક્રીનિંગ અને નિદાનની કામગીરી ચાલી રહી છે, જેને લીધે ટીબી નાબૂદનો માર્ગ મજબૂત થયો છે.
सब दवा बवा सब फ्री में हो रहा है अभी, इंजेक्शन विजेक्शन सब।
खाने पीने में क्या दे रहे हैं?
खाने पीने में सब आ रहा है, दाल चावल रोटी साग।
ડોક્ટરોના જણાવ્યા પ્રમાણે ખાંસી, કફ, તાવ અને અચાનક વજન ઘટવું એ ટીબીના લક્ષણો છે અને તે લક્ષણોને આપણે અવગણવા ન જોઈએ. મહત્વની વાત એ છે કે વહેલી ઓળખ અને સારવારથી ટીબીને સંપૂર્ણપણે નાબૂદ કરી શકાય છે.
ऐसे लक्षणों को आपको नज़रअंदाज नहीं करना है, ये टीबी के लक्षण हो सकते हैं। सरकारी अस्पताल में जाके कफ का रिपोर्ट करवा लीजिए, डॉक्टर को दिखाइए, डॉक्टर एक्सरे करवाएंगे, ये सब सुविधा फ्री ऑफ कॉस्ट है।
ટીબી દર્દીઓને આર્થિક મુશ્કેલી ન પડે તે માટે સરકાર નિક્ષય પોષણ યોજના હેઠળ દરેક દર્દીને દવા અને પૌષ્ટિક આહાર માટે દર મહિને એક હજાર રૂપિયાની સહાય આપે છે. આ રકમ ડીબીટી દ્વારા દર્દીઓના બેંક ખાતામાં જમા થાય છે, જે સારવારના સમગ્ર સમયગાળા સુધી ચાલુ રહે છે.
એ તમામ શોધાયેલા દર્દીઓને દર મહિને જ્યાં સુધી એઓની સારવાર ચાલુ રહે છે ત્યાં સુધી એમના બેંકના ખાતામાં સીધા ડીબીટી મારફતે હજાર રૂપિયા પ્રતિ માસ લેખે સમગ્ર સારવારના સમય દરમિયાન સરકારશ્રી દ્વારા નિક્ષય પોષણ યોજના અંતર્ગત સહાય ચૂકવવામાં આવે છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બે હજાર પચીસમાં ભારતને ટીબી મુક્ત કરવાનું લક્ષ્ય નક્કી કર્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં Gujarat સરકાર આ દિશામાં ગંભીરતાપૂર્વક પ્રયાસો કરી રહી છે. Gujarat એ આ પડકારને પહોંચી વળવા નિક્ષય પોર્ટલ પર દસ હજાર છસો બ્યાસી નિક્ષય મિત્રોની નોંધણી કરી છે અને તેમના દ્વારા ત્રણ લાખ ઓગણપચાસ હજાર પાંચસો ચોત્રીસ પોષણ કિટ્સનું વિતરણ કરવામાં આવ્યું છે. આમ આ સિદ્ધિઓ સાથે Gujarat આજે ટીબી નાબૂદીના પ્રયાસોમાં દેશનું અગ્રણી રાજ્ય બન્યું છે. જૂનાગઢ જિલ્લા આમ આદમી પાર્ટીના લીગલ ડિપાર્ટમેન્ટના જોઈન્ટ સેક્રેટરી સહિત એક વ્યક્તિ સામે નકલી સોલ્વન્સી સર્ટિફિકેટ રજૂ કરવા બદલ ફરિયાદ નોંધાઈ છે. આ સર્ટિફિકેટનો ઉપયોગ કોર્ટમાં જામીન મેળવવા માટે કરવાનો હતો, ત્યારે આ મામલે પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી છે. જૂનાગઢ જિલ્લાના વિસાવદરના મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ આર એન ખોડભાયાએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોલીસના જણાવ્યા અનુસાર આરોપી મનસુખ પાટરિયાએ રૂપિયા પંચોતેર હજારના સોલ્વન્સી સર્ટિફિકેટની જરૂર પડી હતી. જોકે યુનિયન બેંક ઓફ India ની વિસાવદર શાખામાં તેના એકાઉન્ટ પર રૂપિયા ત્રણ પોઈન્ટ છત્રીસ લાખ ઉપરાંતનો બોજો હતો, જેને કારણે તેને માત્ર રૂપિયા ચોસઠ હજાર સાતસો ત્રીસનું જ સોલ્વન્સી સર્ટિફિકેટ મળી શકતું હતું. આ કામ માટે મનસુખ પાટરિયાએ ધર્મેશ કાણાનીનો સંપર્ક કર્યો હતો, જેમણે આર્થિક લાભ માટે રૂપિયા સાત હજાર લઈને નકલી સોલ્વન્સી સર્ટિફિકેટ બનાવવાની જવાબદારી લીધી હતી. ધર્મેશ કાનાણીએ યુનિયન બેંકના બોજાના સર્ટિફિકેટમાં છેડછાડ કરી રૂપિયા ત્રણ લાખ છત્રીસ હજાર નવસો સત્તાણું પોઈન્ટ ત્રીસના બોજામાંથી ત્રણ લાખનો અંક દૂર કરીને માત્ર રૂપિયા છત્રીસ હજાર નવસો સત્તાણું પોઈન્ટ ત્રીસનો બોજો દર્શાવ્યો હતો. આ રીતે નકલી દસ્તાવેજ તૈયાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ધર્મેશે પોતાના નામના સ્ટેમ્પ પેપર પર મનસુખ પાટરિયાના નામે ખોટું સોગંદનામું બનાવીને ચેડા કરેલા સર્ટિફિકેટ સાથે મામલતદાર કચેરીમાં અરજી રજૂ કરી હતી. આ નકલી દસ્તાવેજોનો ઉપયોગ કોર્ટમાં જામીન મેળવવાના ઈરાદાથી કરવામાં આવ્યો હતો. આરોપી ધર્મેશ હરિભાઈ કાનાણી આમ આદમી પાર્ટીના સક્રિય કાર્યકર્તા છે. તેઓ આપના લીગલ ડિપાર્ટમેન્ટમાં જૂનાગઢ જિલ્લાના જોઈન્ટ સેક્રેટરી તરીકે નિયુક્ત થયેલા છે. તેઓ ગોપાલ ઇટાલિયાની વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં પણ વ્યક્તિગત રીતે કામ કરી ચૂક્યા છે અને ચૂંટણી સંબંધિત દસ્તાવેજો તૈયાર કરવાની જવાબદારી સંભાળતા હતા.
આ ગુનાના કામના બંને આરોપીઓ, જેમાંથી મનસુખ ભીમાભાઈ પાટરિયા નાઓને કોર્ટમાં જામીનદાર બનવા માટે એક સોલ્વન્સીની જરૂરિયાત ઊભી થયેલી, જે સોલ્વન્સી માટે તેઓને સોલ્વન્સીમાં રજૂ કરવા માટે એફિડેવિટ અને બેંકના બોજાનું સર્ટિફિકેટની રિક્વાયરમેન્ટ હોય, બંને આરોપીઓ ભેગા મળી બેંકનો બોજો જ્યારે કઢાવેલ યુનિયન બેંકમાંથી ત્યારે ત્રણ લાખ છત્રીસ હજારનો બોજો હતો, જે ત્રણ લાખ છત્રીસ હજારમાંથી ત્રણ લાખનો આંકડો કાઢી નાખી ટોટલ છત્રીસ હજારનો બોજો દર્શાવેલ અને ખોટું સર્ટિફિકેટ ઊભું કરેલ, જે આધારે તેમને ખોટું એફિડેવિટ રજૂ કરીને સોલ્વન્સી માટે એપ્લિકેશન આપેલી, જેની જાણ મામલતદાર કચેરીમાં ડાઉટ જતાં તેઓએ તાત્કાલિક તેની ઇન્ક્વાયરી કરાવેલ અને ઇન્ક્વાયરી દરમિયાન તેઓએ બેંકમાંથી ઓરિજિનલ બે હજાર એકવીસનું સર્ટિફિકેટ મેળવતા આ મનસુખભાઈના જમીન ઉપર ટોટલ ત્રણ લાખ છત્રીસ હજારનો બોજો હોવાનું જાણ મળે, જેથી તેઓએ તાત્કાલિક આ બાબતે ટોટલ ઇન્ક્વાયરી પૂરી કરીને તે બંને વિરુદ્ધમાં ગુનો દાખલ થવા માટે વિસાવદર પોલીસ સ્ટેશનમાં આજે લેખિતમાં ફરિયાદ આપેલી. આજે અમે ફરિયાદના અનુસંધાને તપાસના કામે તાત્કાલિક આરોપી ધર્મેશ હરિભાઈ કાનાણીને વિસાવદર ખાતેથી ઝડપી પાડવામાં આવેલા છે. આરોપી પાસેથી એમની તેમની ઓફિસમાં ઝડતી કરવામાં આવતા તેઓએ જે તે સમયે જે સ્ટેમ્પ માટેના રજિસ્ટર નિભાયેલા હતા તે રજિસ્ટર અને સ્ટેમ્પ ખરીદવા માટેની જે એપ્લિકેશન હતી તે બંને ગુનાના કામે કબજે કરવામાં આવેલા છે. તેની વધુ પૂછપરછ કરતા તેઓએ જણાવેલ છે કે તેઓ આપ આમ આદમી પાર્ટીમાંથી તેઓને લીગલ ડિસ્ટ્રિક્ટ જોઈન્ટ સેક્રેટરી તરીકે નીમવામાં આવેલા હતા અને હાલ તેઓ વિસાવદરના ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયાનાઓ સાથે તેઓ ઘણા સમયથી કામ કરે છે અને તેમના તમામ દસ્તાવેજના કોઈ પણ કામકાજ હોય તો તેઓ કરતા હોય છે અને પીએ તરીકે કામગીરી કરતા હોવાનું તેમને પ્રાથમિક પૂછપરછમાં જણાવેલ છે.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલમાં કમરનું ઓપરેશન કરાવનાર મહિલાના પરિવારજનોને હોસ્પિટલે વધુ બિલ આપી દીધું હોવાના આક્ષેપ સાથે પરિવારના સભ્યોએ ભારે હોબાળો મચાવ્યો હતો. અંકલેશ્વરમાં રહેતા મીરાનગરના ગાયત્રી દેવીના કમરમાં દર્દને લઈ જયાબેન મોદી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમનું કમરનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. સોમવારે રજા આપવાના સમયે ચાર લાખ જેટલું અધધ બિલ આવતા પરિવારની આંખો ફાટી ગઈ હતી. તેમના તેમના પુત્ર અભયે જણાવ્યું હતું કે મારી માતાના ઓપરેશન માટે આવ્યા હતા, બે લાખ રૂપિયાનું વીમા કવરમાં ઓપરેશન થઈ જશે તેમ પૂછતા તેઓએ હા પાડી હતી. રજા આપતી વેળા ચાર લાખ રૂપિયાનું બિલ આપવામાં આવ્યું છે. બિલ ભરપાઈ કર્યા સિવાય રજા અપાતી નથી. કંઈ કહીએ છીએ તો પોલીસ ફરિયાદ કરવાની ધમકી આપી રહ્યા છે. જ્યાં સુધી મારી માતાને રજા ના આપે ત્યાં સુધી અમે અહીં જ બેસવાના છે. હોસ્પિટલના વ્યવસ્થાપક કમિટી સભ્ય ડોક્ટર નિનાદ ઝાલાનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે હોસ્પિટલે કોઈપણ રીતે બે લાખનું કમિટમેન્ટ આપ્યું નથી. તેમાં બે લાખનો વીમો હતો, જે વીમાના રૂપિયા કપાઈ ગયા છે. પરિવાર સાથે વાતચીત ચાલી રહી છે.
સ્પાઇનની સર્જરી માટે. તો જ્યારે એમને બતાવ્યા કે આવું આવું છે, તો એ કંઈ ઓપરેશન કરવું પડશે. એમને અમે મેડિક્લેમ આપેલા હતા, મેડિક્લેમ કાર્ડ, એમાં બે લાખનો વીમો હતો. એ કહેતા આમાં કવર થઈ જાય. ને અમે એને પૂછ્યા પછી, ઓપરેશન પછી બી પૂછ્યા એને કે કેટલાનો ખર્ચા થયો, તો કંઈ કીધા નહીં પહેલાં. ને પછી ડિસ્ચાર્જના ટાઈમે અમને ચાર લાખનું બિલ અમારા હાથમાં આપી દીધું ને કહે કે આ ભરવું પડશે એમ. ને કંઈ ઇન્ફોર્મ નહીં કર્યું. અમે ઘડીએ ઘડીએ પૂછતા બી હતા એમને.
કે શું છે, કેટલા બિલ થયા, કેટલા નહીં, કંઈ નહીં બતાવ્યા.
અત્યારે શું પોઝિશન?
અત્યારે તો વાત ચાલે છે, પણ અમારે રેકોર્ડિંગ બી એવું કીધેલા અમે કે અમે કીધેલા છે તમને, તમારા ભાઈને, તો અમે કીધું કીધેલા હોય તો તમે બતાવી દો અમને. એ રેકોર્ડિંગ ચેક કર્યા બે ચાર કલાક, કંઈ નહીં મળ્યા, તો બી કહે છે કે બતાવ્યા છે ને એમ રેકોર્ડિંગમાં કંઈ મળ્યા નહીં કે એવું કંઈ કીધેલો છે.
અત્યારે તમારી માતા ક્યાં
અમારી માતા અંદર છે ને એમને બહાર આવવા નહીં દેતા.
નથી?
હા.
એમને ફરી વાર પૂછ્યું કે સાહેબ, આ બે લાખમાં પૂરું થઈ જશે? તો કે પૂરું થઈ જશે. ત્યારબાદ સડનલી આ ડિસ્ચાર્જ જ્યારે એમને લેવાનું આવ્યું ત્યારે એમને એવું જણાવવામાં આવ્યું કે ચાર લાખ રૂપિયા તમારો ખર્ચો થયો છે. હવે આ માણસ પાસે પૈસા નથી. આમ જયંત મોદી એ ચેરિટી માટે, ચેરિટી વતી ને ચેરિટીના પૈસા દ્વારા, એટલે સીએસઆર ફંડ દ્વારા ચાલતી સંસ્થા છે. ગરીબો માટે એની એને આજીવિકા કોઈની ઓછી હોય તો જયંત મોદી સારામાં સારી ટ્રીટમેન્ટ મળી રહે. હવે આ માણસ ચાર લાખ રૂપિયા ક્યાંથી લાવવા, તમે જ વિચારો. હવે આ માણસો કઈ જગ્યાએ કોની પાસે ન્યાય માંગવો? ખરેખર આ ખોટું છે, આવું ન થવું જોઈએ. ગરીબ માણસો ક્યાં જશે? ડોક્ટરશ્રીઓએ, એના ટ્રસ્ટીઓએ આ બધું ધ્યાને રાખવું પડશે, નહીં તો જનતા રોડ પર ઉતરશે. આ તો નમૂનો છે, ઝાંકી હજુ બાકી છે. આ નહીં ચાલશે, આ ખોટું છે. આવનાર દિવસોમાં જો આવું થશે તો આનાથી ગાંધી ચિંધ્યા માર્ગે પગલાં લેવાશે ને જનતા રોડ પર ઉતરશે તો કંટ્રોલ કરવું તકલીફ પડશે. જય સિયારામ. જય શ્રી રામ.
રાજકોટ જિલ્લાના ગોંડલ શહેર સ્થિત ગંગોત્રી ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે આઈઆઈએમયુએન રાજકોટ ચેપ્ટર બે હજાર પચીસ અંતર્ગત ફોર્મર ઇન્ડિયન એમ્બેસેડર દીપક વોરાના અધ્યક્ષસ્થાને ત્રિદિવસીય એજ્યુકેશનલ ઇવેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટ જિલ્લાના ગોંડલ શહેરમાં કાર્યરત ગંગોત્રી ઇન્ટરનેશનલ સ્કૂલ એકવીસમી સદી સાથે તાલ મિલાવતા પ્રેક્ટિકલ બેઝ લર્નિંગને મહત્વ આપતી રહે છે. બાળકોને માત્ર પુસ્તકીય જ્ઞાન નહીં, પરંતુ ટેક્સ્ટબુકમાં આવતા કોન્સેપ્ટને પ્રેક્ટિકલ લાઈફમાં ઇમ્પ્લિમેન્ટ કરાવવા માટે સંપૂર્ણ ધ્યાન આપવામાં આવે છે. આવા ઉમદા હેતુસર ગંગોત્રી ઇન્ટરનેશનલ સ્કૂલમાં આઈઆઈએમયુએન રાજકોટ ચેપ્ટર બે હજાર પચીસ અંતર્ગત ગત તારીખ પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસથી સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ત્રિદિવસીય એજ્યુકેશનલ ઇવેન્ટ યોજાયો હતો, જેમાં પ્રથમ દિવસે ઓપનિંગ સેરેમની રાખવામાં આવી હતી, જેમાં ફોર્મર ઇન્ડિયન એમ્બેસેડર દીપક વોરા, ગંગોત્રી ઇન્ટરનેશનલ સ્કૂલના ફાઉન્ડર અને ચેરમેન સંદીપ છોટાળા, કેમ્પસ ડિરેક્ટર દીપેન છોટાળા, પ્રિન્સિપલ દેવયાની ઝાલા, વાઇસ પ્રિન્સિપાલ પારસ શર્મા સહિત સમગ્ર મેનેજમેન્ટ ટીમ ઉપસ્થિત રહી હતી. દીપ પ્રાગટ્ય તેમજ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલા ભરતનાટ્યમ થકી ઓપનિંગ સેરેમની થઈ હતી.
આ પ્રસંગે દીપક વોરા દ્વારા બાળકોને આવનારા ભવિષ્ય માટે સજ્જ થવાની પ્રેરણાદાયક ઉદ્બોધન પ્રેઝન્ટેશન સાથે કરવામાં આવ્યું હતું. ફાઉન્ડર સંદીપ છોટાળા દ્વારા ઓપનિંગ સેરેમનીમાં હાજર મહાનુભાવોનો આભાર વ્યક્ત કર્યો તેમજ બધા પાર્ટિસિપન્ટ્સને ઇવેન્ટ માટે શુભેચ્છાઓ આપવામાં આવી હતી. જ્યારે દ્વિતીય દિવસે પણ આ કાર્યક્રમ ખૂબ જ રસપ્રદ રહ્યો હતો. આ ઇવેન્ટમાં Gujarat Legislative Assembly, Lok Sabha, U N C S W, Influencer Summit, I C I J જેવી આઠ કમિટી બનાવવામાં આવી હતી. બીજા દિવસના અંતે ગંગોત્રી ઇન્ટરનેશનલ સ્કૂલના ઓડિટોરિયમમાં મ્યુઝિકલ લાઈવ કોન્સર્ટ યોજાયો હતો. તો બીજી તરફ ત્રીજા દિવસે સોમવારે સૌ પ્રતિસ્પર્ધી વિદ્યાર્થીઓ યોગા અને મેડિટેશન કરીને આઠ કમિટી શરૂ કરવામાં આવી હતી. આ આઠ કમિટીના બે બે સેશનની ક્લોઝિંગ સેરેમનીમાં S P Vijaysinh Gurjar, D C P Jagdish Bhangarva, P I A D Parmar સહિત પાર્ટિસિપન્ટ્સ, શિક્ષકો તેમજ ગંગોત્રી ઇન્ટરનેશનલ સ્કૂલની સમગ્ર મેનેજમેન્ટ ટીમ જોડાઈ હતી. આઠ કમિટી અને દરેક કમિટીમાંથી ત્રણ રેન્ક એમ કુલ મળીને ચોવીસ વિજેતાઓ જાહેર કરવામાં આવ્યા હતા, જેમાંથી ગંગોત્રી ઇન્ટરનેશનલ સ્કૂલના સોળ વિદ્યાર્થીઓ રહ્યા હતા, જ્યાં મહાનુભાવોના હસ્તે તમામ વિજેતાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ અવસરે આઈઆઈએમયુએનના સિનિયર ડિરેક્ટર યથાર્થ ભારદ્વાજ દ્વારા ગંગોત્રી ઇન્ટરનેશનલ સ્કૂલને બેસ્ટ ડેલિગેટ જાહેર કરી ટ્રોફી એનાયત કરવામાં આવી હતી.
बहुत बहुत धन्यवाद, आपने मुझे इतनी इज्जत दी है। आपने इस शानदार मंदिर में जो जहां पर हम लोग पढ़ाई करते हैं, लिटरेसी का मंदिर, आपने मुझे वहां बुलाया है। बहुत बहुत धन्यवाद। जब मैं इस बिल्डिंग में घुसा, मुझे लगा कि मैं एक बहुत खास जगह में आया हूं। यहाँ की वास्तु बेमिसाल है और यहाँ पर अगर जब मेरा समय आएगा ऊपर जाने का, मेरी चौहत्तर साल की उम्र है, वैसे अभी भी मैं वेरी गुड लुकिंग हूं, तो जब मैं चला जाऊंगा ऊपर और उसने कहा क्या चाहता है, तीन चीजें मांगूंगा। पहला, भारत में मेरा फिर से जन्म हो, भारत का राजदूत फिर से बनूं और इस बार राजकोट में गंगोत्री स्कूल में पढ़ने का मौका देना।
ભરૂચ દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપ વર્સેસ ભાજપનો ટકરાવ ટાળવા પ્રદેશ મોવડી મંડળ સક્રિય થઈ મેન્ડેટ સિવાયના પક્ષના ઉમેદવારોને ફોર્મ પરત ખેંચાવવા કવાયતમાં જોતરાયું હોવાનું જાણવા મળી રહ્યું છે. ભરૂચ દૂધધારા ડેરીના રાજકારણમાં ભાજપના પ્રદેશ કક્ષાના મોવડીઓએ બે દિગ્ગજોને ટકરાતા અટકાવવા પ્રયાસ હાથ ધર્યા છે. મંગળવારે ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ છે, ત્યારે પ્રદેશ ભાજપે આપેલા મેન્ડેટ અનુસાર ચૂંટણી યોજાય તે માટે પ્રદેશ ભાજપનું મોવડી મંડળ હરકતમાં આવ્યું છે. ભાજપના બે દિગ્ગજ નેતાઓ અરુણસિંહ રાણા અને ઘનશ્યામ પટેલ સામસામે ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે ભરૂચ દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપના મેન્ડેટનો મજાક ન બને તે માટે પ્રયાસ શરૂ કરાયા છે. સોમવારે ઘનશ્યામ પટેલે મેન્ડેટ મેળવનાર પ્રકાશ દેસાઈને જીતાડવા પોતાના ઉમેદવાર દીપક પાદરિયા પાસે ઉમેદવારી પરત ખેંચાવી લીધી છે.
મારી સામે ભરૂચ દૂધધારા ડેરીના ઉમરલાના ઝોનમાં ભાઈ શ્રી દીપકભાઈ પાદરિયાએ ફોર્મ પાછું ખેંચ્યું છે. સહકારની વાત આવે ત્યારે ઝઘડિયા તાલુકો હંમેશા એક મતે જ રહેતો છે વર્ષોથી.
દીપકભાઈ પાદરિયા મારી સામેના ઉમેદવાર હતા, પણ એમની સાથે અમારા વર્ષોથી પારિવારિક સંબંધો હતા અને જ્યારે એ બાબતને ધ્યાનમાં લેતા ઝઘડિયા તાલુકાના સહકારી આગેવાનો એ લોકો મધ્યસ્થી થઈ અને સમાધાનકારી વલણ અપનાવી ભાઈ શ્રી દીપકભાઈ એ મને મારી તરફેણમાં ઉમેદવારી પત્ર પાછું ખેંચ્યું છે, એટલે હું બિનહરીફ થયો છું.
અરુણસિંહ રાણા તેમના ઉમેદવારો પાસે ફોર્મ પરત ખેંચાવીને પાર્ટીનું શિસ્ત પાલન કરશે કે કેમ તેના પર બધાની નજર હવે કેન્દ્રિત થઈ છે. પ્રદેશ ભાજપ સી આર પાટીલ દ્વારા દૂધધારા ડેરી વ્યવસ્થાપન કમિટીની પંદર બેઠકો માટેની ચૂંટણીમાં ઘનશ્યામ પટેલની પેનલના બાર ઉમેદવારો અને અરુણસિંહ રાણાની પેનલના ત્રણ ઉમેદવારોને મેન્ડેટ આપ્યા છે. પાર્ટીએ આપેલા મેન્ડેટ આદેશનું પાલન કરીશું તેમ ઘનશ્યામ પટેલ કહી રહ્યા છે. હવે અન્ય ચૌદ બેઠકો માટે પણ આ જ ફોર્મ્યુલા અપનાવાય તેવી શક્યતા છે. બીજી તરફ ભાજપની ફોર્મ્યુલાથી માજી ધારાસભ્ય મહેશ વસાવા નારાજ છે. અરુણસિંહ જાતે ગંગોત્રી ડેરી ચલાવે છે અને દૂધધારા ડેરીના સ્પર્ધક હોવા છતાં ચૂંટણીમાં પેનલ ઉતારે તે અયોગ્ય છે તેમ મહેશ વસાવાએ પ્રતિક્રિયા આપી છે.
ભરૂચ જિલ્લા અને નર્મદા જિલ્લાની અંદર દૂધધારા ડેરીનું ઇલેક્શન આવી રહ્યું છે. ઓગણીસ તારીખે એનું વોટિંગ છે અને વીસ તારીખે ગણતરી છે અને આવનારી નવ તારીખ લગીમાં ફોર્મ પાછી ખેંચવાની છેલ્લી તારીખ છે. અને એની અંદર અમે ઉમેદવારી મેં પણ મહેશ વસાવા, છોટુભાઈ વસાવા, મતલબ મારા મહેશભાઈ છોટુભાઈ વસાવાએ એમાં ઉમેદવારી નોંધાવી છે અને એ ઉમેદવારી અમે અપક્ષ તરીકે અમારી પેનલ છે દૂધ ઉત્પાદક સહકાર પેનલ, અને એની અંદર દીપકભાઈ પાદરિયા જાંબોઈના એ ચાર પર ઊભા રહ્યા છે ઉમલ્લા, હું છઠ્ઠા વોર્ડમાં ઊભો છું અને જિલ્લામાં પણ ભર્યું છે. જિલ્લા એસટી સીટ છે જનરલ, એમાં પણ ભર્યું છે. અને એક મહેન્દ્રસિંહ દેસાઈ જેમણે આમદ જંબુસરમાંથી ભર્યું છે. એટલે અમે ત્રણ જણાની પેનલ બની છે અને હજુ પણ આની અંદર અપક્ષો થવાના છે, કેમ કે ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યા છે, એના પંદર મેન્ડેટ છે, એમાં બાર ઝોનમાં અને ત્રણ છે તો જનરલ, બે મહિલા અને એક છે તો એસટી અનામત, મતલબ આદિવાસી પુરુષ. તો આ રીતે અમારી લડત છે. અને મેં આગળ પણ ઇન્ટરવ્યૂ તે દિવસે આપેલું હતું. અરુણસિંહ રાણાએ આ પેનલ ઊભી કરી છે. અરુણસિંહ રાણા જેમણે પેનલ ઊભી કરી છે એમને આખો તબેલો ચાલે ચાલે છે, ત્યાં ગંગોત્રી સાગર ચાલે છે એમનું દૂધ, અને એ દૂધ બધી ઇન્ડસ્ટ્રીયલ ફેક્ટરીઓમાં દેશથી માંડીને બીજે, એટલે ભરૂચ દૂધધારા ડેરીનું ત્યાં વેચવા નથી દેતા. એ કહેવાનો મતલબ
જે કોઓપરેટિવ બેંકના ચેરમેન છે અરુણસિંહ રાણા, જેવા વાગરાના ધારાસભ્ય છે, એટલે ટોટલ એનું દૂધ ત્યાં આગળ વેચે છે. ભરૂચ દૂધ ધારા ડેરીમાં એક પણ ટીપું એમણે દૂધ ભર્યું નથી. પછી કેવી રીતે પેનલ એ ઉતારી શકે? એને કદાચ અહીંના દૂધ ગ્રાહકોની અંદર એ માણસને લાગણી હોય તો આજે ડેરીને મજબૂત કરવા માટે એમનું દૂધ પોતાનું ભરવું જોઈએ, તો એ દૂધ ભરતા નથી અને ખોટે ખોટું પૈસાના જોરે આ બધું સહકારી માળખાની અંદર કોઓપરેટિવ બેંકના ચેરમેન આટલા વર્ષોથી રહ્યા છે, એમણે બધું બહુ કર્યું છે. મેં તે દિવસે ઇન્ટરવ્યૂ આપેલું હતું કે ખોટું સોનું બતાવી, બગસરાનું બતાવી અને એની પર લોનો લે અને ગરીબોની નામે લોનો લે અને બીજા લોકોને વાપરવા આપે છે. તો આ જ રીતે એમાં ઘણા કૌભાંડો થયા છે. અને ત્યાર પછીની વાત કરીએ છીએ કે અહીં પ્રકાશ દેસાઈએ પણ ફોર્મ ભર્યું છે એમની પેનલમાંથી. તો પ્રકાશ દેસાઈ એમ કહે છે, તમે તો બહારથી આવેલા લોકો છે, તમારું વતન ક્યાં છે તમે બતાવો ને પહેલાં. હે, ઝઘડિયામાં આવીને છોટુભાઈના નામે તમે આટલા વર્ષે તાલુકા પંચાયતમાં શાસન કર્યું ને તમે શું શું તાલુકા પંચાયતમાં ભ્રષ્ટાચાર કર્યા છે એ બધું આવશે આવનારા સમયની અંદર.
ભરૂચ શહેરના શેરપુરા ગામે ખાનગી કંપની દ્વારા રહેણાંક વિસ્તારમાં મોબાઈલ ટાવર ઊભો કરવાની કામગીરી શરૂ કરવામાં આવતા ગ્રામજનોએ વિરોધ નોંધાવી તંત્રને રજૂઆત કરી હતી. ભરૂચ શહેરના શેરપુરા ગામના રહીશો દ્વારા આજરોજ મોબાઈલ ટાવરની કામગીરી સામે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. રહીશોના જણાવ્યા અનુસાર શેરપુરા ગામે બિનખેતીની પરવાનગી મેળવ્યા સિવાય તેમજ ગ્રામ પંચાયતની એનઓસી તથા આજુબાજુના રહીશોની સંમતિ કે એનઓસી લીધા સિવાય રહેણાંક વિસ્તારમાં રહેણાંક મકાનને બિલકુલ લગોલગ ઇન્ડસ ટાવર લિમિટેડ નામની કંપનીને મોબાઈલ ટાવર બનાવવા માટે જગ્યા ભાડેથી આપવામાં આવી છે અને ચારસો ચોરસ ફૂટ જગ્યામાં ત્રીસ મીટર ઊંચો ટાવર બનાવવા માટે હાલમાં કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે ટાવરના રેડિયેશનથી આજુબાજુના રહીશોને સ્વાસ્થ્ય અને જીવન જોખમમાં મુકાયો છે. રેડિયેશનના કારણે ગંભીર પ્રકારની બીમારી રહીશોને ભવિષ્યમાં થશે તેની દહેશત વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે તંત્ર આ કામગીરી બંધ કરાવે એવી માંગ કરવામાં આવી છે.
અહીંયા એક ગંભીર સમસ્યા ઊભી થઈ છે. અહીંયા બધા વિલેજના, મતલબ અહીંયા રેસિડન્સ એરિયા છે ને રેસિડન્સ એરિયાની નજદીક સો ફૂટના ટાવરનું નિર્માણ થવા જઈ રહેલું છે. તો આ સો ફૂટનો ટાવર અમારા ઘરથી એક જ મીટરના અંતર અને આગળવાડીથી ચૌદ મીટરના અંતરે એપ્રોક્સ આવેલો છે. તો મતલબ આનું રેડિયેશન અમોને નુકસાન પહોંચાડે એમ છે. બીજું કે અહીંયા રહેતા બુઝુર્ગો, પ્રેગ્નેન્ટ વુમનો ને બીજા નાના બાળકોના પર આની પર અસર થાય એમ છે. તો અમને સરકારશ્રી, કલેક્ટરશ્રીને બધે આવેદન આપેલું છે અને એની એની મંજૂરી નથી ગ્રામ પંચાયતે આપેલી કે નથી ટીડીઓએ આપેલી, કોઈ પણ જગ્યાએ એની મંજૂરી અમને જોવા મળેલી નથી. તો અમે સરકારશ્રી, કલેક્ટરશ્રીથી આવેદન કરીએ છીએ કે ભાઈ આની મતલબ આની પર તાત્કાલિક તપાસ કરવામાં આવે અને આનું મિનિમમ ડિસ્ટન્સ જે છે કે ભાઈ મલ્ટિપલ એન્ટેના લાગવાના હોય તો તેત્રીસ મીટરનું ડિસ્ટન્સ જાળવવામાં આવે.
બિહારમાં Congress અને આરજેડીના મંચ પરથી વડાપ્રધાનની માતા વિશે કરાયેલી ટિપ્પણીના વિરોધમાં અંકલેશ્વરમાં ભાજપના અન્ય ભાષાભાષી સેલ દ્વારા ધરણા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું.
બિહારમાં Congress અને આરજેડીના મંચ પરથી વડાપ્રધાનની માતા વિશે કરાયેલી ટિપ્પણીના વિરોધમાં અંકલેશ્વરમાં વિરોધ કરાયો હતો. ભાજપના અન્ય ભાષાભાષી સેલ તરફથી કાર્યક્રમ આયોજિત કરાયો. વડાપ્રધાનની માતા વિશે કરાયેલી ટિપ્પણીના વિરોધમાં અંકલેશ્વરના ભાજપના અન્ય ભાષાભાષી સેલ તેમજ બિહાર સમાજ તરફથી ઉગ્ર પ્રદર્શન કરવામાં આવ્યું હતું. અટલજી જોગર્સ પાર્ક ખાતે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવ સામે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા અને માફીની માંગણી કરવામાં આવી હતી. વિરોધ પ્રદર્શન દરમિયાન ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, અન્ય ભાષાભાષી સેલના અશોક ઝા, અનિલ શુક્લા, અમૃત સાળુંકે, નોટિફાઈડ ભાજપ પ્રમુખ જય તેરૈયા, ડોક્ટર નિતેન્દ્રસિંહ દેવધરા સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા.
એ લોકો જે શબ્દો બોલ્યા છે એ ખૂબ જ નિંદનીય છે અને અમે એને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. એના વિરોધમાં આજે અંકલેશ્વર મુકામે સમગ્ર બિહારના લોકો એક સાથે મળી અને વિરોધ પ્રદર્શન યોજી રહ્યા છે. આ વિરોધ પ્રદર્શનનું માર્ચ પાસ્ટ સ્વામી વિવેકાનંદ સ્ટેચ્યુથી લઈ અને જોગર્સ પાર્ક સુધી સૌ સાથે જોડાઈ રહ્યા છે અને આ વિરોધ પ્રદર્શન કોંગ્રેસના તેમજ તેજસ્વી યાદવને અમે બતાવવા માંગીએ છીએ કે આ સમગ્ર દેશની પ્રજા નરેન્દ્રભાઈ મોદી સાથે છે અને એના માટે દેશની માતૃશક્તિ પણ નરેન્દ્રભાઈ મોદી સાથે છે અને નરેન્દ્રભાઈ મોદીના માતૃશ્રીનું અપમાન જે તેજસ્વી યાદવ અને રાહુલ ગાંધીએ કરેલું છે એને કોઈ પણ સંજોગોમાં સાખી લઈએ.
તો આ હતા કનેક્ટ ગુજરાતના આજના મધ્યાહન સમાચાર. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.